કવિ કાક બાપુએ અદ્ભુત આ અલડામાં વાત કરી છે. શું કીધું ક્ષત્રિયોને? કે બ્રાહ્મણ શૂદ્ર અને ઓલા વૈષ્ણવ જાવો ગંગા કેરી ધાર, પણ ક્ષત્રિયો તમારું તીર્થ બતાવું, એ પરજાના હિત મારે હું. ક્ષત્રિયો તમારું તીર્થ બતાવું, એ પરજાના હિત મારે હું. રાજપૂતનો દીકરો, ક્ષત્રિયનો દીકરો ગંગાના ઘાટ સુધી ગંગા નદીમાં ડૂબકી મારે ન મારે, પણ એનું સાચું તીર્થ જ છે કે પ્રજાનું સુખ ઈ મારું સુખ, પ્રજાનું હિત ઈ મારું હિત છે. એમાં એના બધા 68 તીર્થ પૂરા થઈ જાય હો. અને આગળ લખે છે કે ચારણીને જોડી એ જી હાથીએ તે દી એના વાવણી ટાણા જાય, પણ તે દી દેપાળ દે ગોહિલે ધરમ હંભાર્યો, અરે દોહર લઈને કાંધ પર ધાર્યો. દેપાળ દે ગોહિલે ધરમ હંભાર્યો, એ દોહર લઈને કાંધ પર ધાર્યો.